ભુજના પોલીસ હેડક્વાર્ટર ખાતે છેલ્લા 80 વર્ષથી ગણેશોત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. દેશને આઝાદી મળ્યાના એક વર્ષ પહેલાંથી જ અહીં વિઘ્નહર્તા શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવતું રહ્યું છે. મહારાષ્ટ્રની શૈલીમાં અહીં પણ ચોથથી અનંત ચતુર્દશી સુધી સતત 10 દિવસ સુધી ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ અવધિ દરમિયાન રોજ ગણપતિની પૂજા, આરતી, ભક્તિમય ગીતો અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. પોલીસ હેડક્વાર્ટર ખાતેનો ગણેશોત્સવ માત્ર ધાર્મિક જ નથી, પણ પોલીસ પરિવારને ભક્તિ અને એકતામાં બાંધી દેતો તહેવાર છે. દર વર્ષે વિવિધ પોલીસ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને તેમના પરિવારજનો આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લે છે. આ વર્ષે પણ તદ્દન ભક્તિભાવપૂર્વક અને ઉત્સાહભેર આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ગણેશજીની શોભાયાત્રામાં પોલીસ બેડા દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ શૈલેષ વ્રજલાલ સોની, પોલીસ હેડક્વાર્ટર, પશ્ચિમ કચ્છ, ભુજ. આ પોલીસ હેડક્વાર્ટરની અંદર 80મો આ ગણપતિ ઉત્સવ છે અને છેલ્લા 80 વર્ષથી પોલીસ હેડક્વાર્ટરની અંદર ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ 80મું વર્ષ અમે ઉજવીએ છીએ દાદાનું. અને જ્યારે દેશ આઝાદ થયો એના એક વર્ષ પહેલેથી કચ્છ પોલીસ તો નથી, મહારાષ્ટ્ર સ્ટેટ પોલીસ હતી, ત્યારે મહારાષ્ટ્રીયન લોકો ઘણા હતા અને જેઓ મહારાષ્ટ્રથી રજાના પ્રોબ્લેમના હિસાબે મહારાષ્ટ્રથી ગણપતિ દાદાની મૂર્તિ લઈ અને કચ્છની અંદર સ્થાપના કરી, ત્યારથી આ પરંપરા આપણે જાળવી રાખી છે. જેમ કે મહારાષ્ટ્રની અંદર ચોથથી કરીને અનંત ચૌદસ સુધી દિવસ 10 ગણપતિ દાદાનું ગુણગાન ગવાય છે, એ રીતે પોલીસ હેડક્વાર્ટર પશ્ચિમ કચ્છ ભુજની અંદર પણ ગણપતિ દાદાનું આયોજન 10 દિવસ માટે કરી અને રોજ આરતી, ક્યારેક દાંડિયા રાસ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે, તેમજ નાના બાળકોની રમતગમત, આવા બધા પ્રોગ્રામો રાખતા હોઈએ છીએ. અને પોલીસ પોતાનું ટેન્શન દૂર થઈ જાય છે. 10 દિવસ માટે પોલીસ એકદમ આનંદથી નોકરી પણ કરે છે અને દાદાના ગુણગાન પણ ગાય છે. એટલે આ અમારું 80 વર્ષ છે આ પશ્ચિમ કચ્છની અંદર. આજે દાદાનો સવારના જ્યારે દાદાની રવાડી અને શોભાયાત્રા અમે પોલીસ લાઇનની અંદર ફરાવી, તો સૌ પ્રથમ દાદાને અમે ક્વાર્ટર ગાર્ડ, સન્માન ગાર્ડ સલામી, જે ગાર્ડ ઓફ ઓનર કહેવાય, જે રાજા મહારાજાને લાગતી, મોટા અધિકારીઓને લાગે, એ રીતે દાદાને અમે ગાર્ડ ઓફ ઓનર સલામી આપી અને પછી અમે દાદાની શોભાયાત્રાનું સ્ટાર્ટઅપ આપીએ છીએ. અને એ રીતે પોલીસ લાઈનોની અંદર જ હવે ફરાવવામાં આવે છે અને 12 ને 12:15ની વચમાં દાદાની સ્થાપના કરવામાં આવશે. અને જ્યારે વિસર્જનના સમયે આ રીતે જ દાદાને ગાર્ડ ઓફ ઓનર આપી અને દાદાને વિદાય આપીએ છીએ, વિસર્જનની વિદાય આપીએ છીએ અને દાદાને આ રીતે અમે વિદાય આપીએ. 10 દિવસ એકદમ ગુણગાન ગાઈએ છીએ અને દાદાને કહીએ છીએ કે દુનિયાની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રાખે એવી દાદા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.